તો ચૂંટણી સમયે જ કેમ પાટીદાર સમાજ જાગે છે? તે સમયે જ શા માટે આ પ્રકારના મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે?
બેન, આ મુદ્દો ફક્ત પાટીદાર સમાજનો નથી, બીજું આ સરકાર સામેનો મુદ્દો પણ નથી.
તમે દરેક સમાજની વાત કરો તો પોસ્ટર્સમાં શા માટે પાટીદાર દીકરીઓ લખો છો? શા માટે એવું લખો છો કે પાટીદાર સમાજ એક થવો જોઈએ?
બેન, હું તમને કહું, મુદ્દો તમે જે વાત કરો છો એ બિલકુલ સાચો છે. પાટીદાર સમાજની દીકરીઓને પાટીદાર સમાજના દીકરાઓ જ ભગાડી જાય છે એવા પણ હજારો બનાવ બને છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણી સાથે જોડાયા છે Dinesh Bambhaniya, Patidar આગેવાન. દિનેશભાઈ આજે ચર્ચામાં છે કારણ કે તેમના દ્વારા એક પોસ્ટ કરવામાં આવી છે અને જેમાં તેમણે આવતીકાલે એટલે કે શુક્રવારના રોજ પાટીદાર સમાજ આંદોલનકારીઓ જેટલા નેતાઓ છે તેઓ એક રેલીમાં જોડાવાના છે. શું રેલી છે, કયા સંદર્ભમાં રેલી યોજાવાની છે, તેના સમગ્ર બાબત પર આપણને માહિતી આપશે દિનેશભાઈ. દિનેશભાઈ, એ જણાવો સૌથી પહેલા કે આ રેલી શેના સંદર્ભમાં યોજાવા જઈ રહી છે અને તેની પાછળનો હેતુ શું છે?
તો આજથી ત્રણ મહિના પહેલા પાટીદાર આંદોલન સમિતિના અને એસપીજીના આગેવાનો ગાંધીનગર ખાતે મળ્યા ત્યારે જે કઈ મુદ્દાઓની છણાવટ થઈ હતી એમાંથી ત્રણ મુદ્દાઓ સામાજિક રીતે અત્યારે પ્રવર્તન સ્થિતિમાં સમાજના લોકો અને દરેક સમાજને, ખાલી પાટીદાર સમાજનો પ્રશ્ન નથી, દરેક સમાજને એક હેરાનગતિ કરી રહ્યો હોય એવો એક પ્રશ્ન છે કે રજીસ્ટ્રેશન એટલે જે દીકરીઓના લગ્ન ગમે તે ગામમાં થઈ જાય છે, ગમે તે વિસ્તારમાં થઈ જાય છે, એના બદલે જે તે વિસ્તાર અને દીકરીનું જે ગામનું સ્થળ હોય, એડ્રેસ હોય આધાર કાર્ડ ઉપર, ત્યાં જ એનો મેરેજનું રજીસ્ટ્રેશન થવું જોઈએ. બીજી બાબત એ છે કે માતા પિતાને આ બાબતની જાણ અગાઉથી કરવામાં આવે કે ભાઈ તમારી દીકરીનું મેરેજ સર્ટિફિકેટ માટેની અમારી પાસે એપ્લિકેશન આવી છે, તો એ બાબતે માતા પિતાને કોઈ ઓબ્જેક્શન હોય તો એ જાણ કરે. કારણ કે ઘણા બધા દીકરાઓ એવા છે કે જે પ્રથમ નહીં ત્રણ ત્રણ વખત મેરેજ થયા હોય, ડિવોર્સ થયા હોય અને નાની દીકરીઓ એટલે અઢાર વર્ષ જેના પૂરા થતા હોય એવી દીકરીઓ સાથે છેતરપિંડીથી મેરેજ કરી લે છે કે ભાઈ મો મારે લગ્ન નથી થયા, મારે પરિવાર નથી, આવા જે તે બનાવો બને છે. એને લઈને એક સમાજમાં બહુ ચિંતાનો વિષય, એટલે દરેક મા બાપ અત્યારે દીકરીઓ માટે ચિંતિત હોય છે. ભણવા મૂકવાની હોય, હોસ્ટેલમાં જવાનું હોય કે કોઈ પણ જગ્યાએ દીકરી બહાર જાય ત્યાં દરેક મા બાપને એનો ચિંતા રહે છે કે મારી દીકરી ક્યારે ઘરે આવશે. તો આ બાબતે સરકાર પાસે અમારી ત્રણ મુદ્દાની માંગણી છે કે ભાઈ વ્યાજખોરી અને સટ્ટાખોરી, એમાં પણ ઘણા બધા દીકરા દીકરીઓ ખોટી રીતે ફસાઈ જાય છે અને લોકો એનો એને બ્લેકમેલ કરી અને એની મિલકતો પડાવી લે છે અથવા દીકરાઓ સુસાઇડ કરે છે. તો આ બાબતે સમગ્ર ગુજરાતમાં રેલીઓનું આયોજન હવે ચાલુ થયું છે. પહેલા અત્યાર સુધી અમે જનજાગૃતિ સમર્થન યાત્રા મિટિંગો કરી હતી, જેના ભાગરૂપે ભાવનગર, લુણાવાડા, અમદાવાદ, વિજાપુર, મહેસાણા અને જુનાગઢ, આ દરેક જિલ્લાઓમાં આ બાબતે મિટિંગો થઈ અને લોકોએ એને સારો પ્રતિસાદ આપ્યો છે. તો દરેક સમાજ આ બાબતમાં હવે પછી રેલીઓ કાઢશે, દરેક સમાજ પોતપોતાના વિભાગો વિસ્તારમાં જઈ અને લોકોને આ બાબતે જાગૃત કરશે. અમારી આ રેલી મૌન રેલી છે અને સરકારને અમે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ કે જો સરકાર આ બાબતનો કાયદો બનાવે તો અમારું સમર્થન છે. અને સમર્થન રેલી એટલા માટે છે કે બે હજાર બાવીસમાં સરકારને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કમિટમેન્ટ કર્યું હતું કે અમે આ બાબતમાં કંઈક વિચારીશું. એટલે આજે અમે આવતીકાલે અમે જસદણ ખાતે પાટીદાર સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરી રહ્યા છીએ.
દિનેશભાઈ, એક સવાલ આવો થતો રહ્યો છે, વારંવાર થાય છે કે જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે પાટીદાર સમાજ આ પ્રકારના મુદ્દાઓ ઉઠાવતો હોય છે અને ફરી એકવાર એવું છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે ત્યારે ફરી એક વખત આ પ્રકારના મુદ્દાઓ સાથે પાટીદાર સમાજ આગળ આવ્યો છે દીકરીઓના મુદ્દે. આ અગાઉ થોડા સમય પહેલા જ્યારે વાત હતી તો પાટીદાર દીકરીઓને ગરબા રમવાની ને એવી બધા મુદ્દાઓ ઉઠ્યા હતા. ફરી એક વખત આવી જ રીતે લગ્નની નોંધણી, ભાગેડુ લગ્નને લઈને મુદ્દો ઉઠ્યો છે. તો ચૂંટણી સમયે જ કેમ પાટીદાર સમાજ જાગે છે? તે સમયે જ શા માટે આ પ્રકારના મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે?
જો બેન, આ મુદ્દો બે હજાર એકવીસ થી કલોલ ખાતે એસપીજી ના લોકોએ વીસ વીસ હજાર પરિવારોના ફોર્મ ભરીને સરકારને રજૂ કર્યા હતા. સરકારે સમય માંગ્યો હતો, આજે પાંચ વર્ષ જેવો સમય થયો, હજી સરકારે કોઈ એમાં ઇમ્પ્લિમેન્ટ કર્યું નથી. બીજી બાબત મેં તમને ફરીથી કહું કે આ કોઈ સરકાર સામેનું આંદોલન નથી, આ કાયદો બનાવે તો સમર્થન યાત્રાઓ છે. એટલે આમાં સરકારની સામે આવવાનો કોઈ પ્રશ્ન નથી ને ચૂંટણીને કોઈ લેવા દેવા નથી. પરંતુ બેન, એક આપણા જે દેશની લોકશાહીના જે બંધારણ પ્રમાણે દર એક વર્ષમાં ચૂંટણી આવતી જ હોય છે. એટલે રેલીનો સમય તમે ચૂંટણી પછી નહીં, ચૂંટણીઓ આવતી જ હોય છે, પછી જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, લોકસભા હોય, ધારાસભા હોય.
છતાં પણ છતાં પણ દિનેશભાઈ, મોટાભાગે આપણે જોતા આવ્યા છે, તમને ખબર જ છે કે આવા મુદ્દાઓ છે ને ત્યારે જ ઉઠતા હોય છે, આવા મુદ્દાઓ ત્યારે જ ઉઠતા હોય છે, ચૂંટણી નજીક હોય છે.
અને હું બેન હું એ વાત જ કરું, તમારી વાત સાથે હું સહમત પણ છું
એક પ્રકારનું પ્રેશર ટેક્ટિક્સ કયો કે જે કયો એ, તમે પાટીદાર સમાજ એક એક સરકાર પર એક ઊભું કરવા માંગતા હોય એ પ્રકારનું એક દેખાતું હોય છે, તો શા માટે આવા સમયે જ તમે આવા મુદ્દાઓ ઉઠાવે છે પાટીદાર સમાજ?
બેન. મેં આ બેન આ મુદ્દો ફક્ત પાટીદાર સમાજનો નથી, બીજું આ સરકાર સામેનો મુદ્દો પણ નથી, આ મેરેજ એક્ટનો પણ મુદ્દો નથી, આ રજીસ્ટ્રેશન ક્યાં કરવું એ બાબતનો મુદ્દો છે. અને સરકારને અમે સમર્થન આપી રહ્યા છીએ, નહીં કે વિરોધ કરી રહ્યા છીએ. સરકાર આ બાબતમાં કાર્યક્રમ કાયદો બનાવે છે તો લોકો એનું સમર્થન કરી રહ્યા છે, કારણ કે આ સમાજ વ્યવસ્થાનો પ્રશ્ન છે. સમાજના કેટલા બધા લોકો એવા છે કે જે લોકો આ વ્યવસ્થાથી આ પરિસ્થિતિ પીડાઈ રહ્યા છે. આ સરકાર ઉપર દબાણ કરવાનો કોઈ પ્રશ્ન એટલા માટે નથી કે સરકારને બે હજાર એકવીસ થી કીધેલું છે અને કદાચ હજી બે પાંચ મહિના વાર લાગે તો પણ અમારી કોઈ ના નથી, પણ અમે આ કાયદાના સમર્થનમાં યાત્રાઓ કાઢી રહ્યા છીએ કે નહીં કે સરકારની વિરુદ્ધમાં.
બીજો સવાલ એ પણ છે દિનેશભાઈ કે તમે કીધું કે દરેક સમાજને લાગુ પડે છે, તો દરેક સમાજને લાગુ પડે છે તો તમે પોસ્ટર્સ બનાવડાવો છો તેમાં પાટીદાર દીકરીઓની વાત કરો છો, પોસ્ટર્સ બનાવડાવો છો તેમાં લખો છો કે પાટીદાર સમાજ એક થાય, તો જો આ વાત દરેક સમાજ પૂરતી હોય, દરેક સમાજની હોય, તો દરેક સમાજને આહવાન કરવાની જરૂર હતી, તો શા માટે પાટીદાર દીકરીઓની જ વાત કરવામાં આવે છે? અને એવું નથી શું કે પાટીદાર છોકરાઓ છે તે બીજા કોઈ સમાજની છોકરીઓને પરણીને નથી આવતા? તો એવું પણ બનતું જ હોય છે, તો ત્યારે બીજા સમાજને કેમ કન્સિડર કરવામાં નથી આવતો દિનેશભાઈ?
બેન, તો તમે તમારા ધ્યાનમાં કદાચ આ મુદ્દો નહીં હોય. અમે હજી અઠવાડિયા પહેલા મહેસાણામાં રેલી કાઢી દસ તારીખે, અને મહેસાણાની રેલીમાં સર્વ સમાજ, દરેક સમાજે સાથે મળીને કાઢી છે. અમે ભાવનગર ખાતે જ્યારે મિટિંગ કરી ત્યારે પણ દરેક સમાજના લોકો ઉપસ્થિત હતા. લુણાવાડામાં પણ દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય છે. હવે પ્રશ્ન આવે છે રેલી પાટીદાર સમાજની કે અન્ય સમાજની? બેન, આ અમે ફરીથી તમને કહું કે આ દીકરીઓ છે એ દરેક માટે એક અમૂલ્ય મિલકત છે. બીજી બાબત એ છે કે દરેક સમાજ, અમે દરેક સમાજને આહવાન પણ કર્યું છે અને દરેક સમાજ પોતાના વિસ્તાર, પોતાના પરિવારો, પોતાના સમાજની વચ્ચે વાત મૂકશે અને એ લોકો રેલીઓ કાઢશે પણ ખરા. હું તમને કહું, હમણાં ટૂંક સમયમાં બનાસકાંઠામાં ચૌધરી સમાજ આજ સમર્થનમાં રેલી કાઢવાનું છે, અમારા સમર્થનમાં. આજ ઠાકોર સમાજ પણ રેલી કાઢવાના છે. તમે કીધું એમ કે મુદ્દો રાજકીય ના બની જાય, મુદ્દાનો ગેરઉપયોગ ન થાય, મુદ્દાને કોઈ પણ રીતે સામાજિક વિષયથી બહાર ન લઈ જાય, એટલા માટે ખાસ આ તકેદારીનું ધ્યાન રૂપે દરેક પરિવાર આ મુદ્દાને આધારિત પોતાના સમાજોની રેલી કાઢે એના માટેનું આયોજન છે.
તો પછી દિનેશભાઈ, તમે દરેક સમાજની વાત કરો તો પોસ્ટર્સમાં શા માટે પાટીદાર દીકરીઓ લખો છો?
આમાં કોઈ
શા માટે એવું લખો છો કે પાટીદાર સમાજ એક થવો જોઈએ, પાટીદાર સમાજને આહવાન કરો?
બેન, મેં હું ફરીથી આપને કહું કે બેન,
તો વાત આખી એવી રીતે આજે તમારી જે પોસ્ટ છે, તમે જે પોસ્ટ કરી છે એ પોસ્ટમાં તમે જે પોસ્ટર મૂક્યું છે, જે પોસ્ટ, એમાં પણ તમે પાટીદાર દીકરીઓ વાળી વાત કરી છે, તેમાં પણ તમે એવું આહવાન કર્યું છે કે પાટીદાર સમાજ એક થાય, તો શું પાટીદાર સમાજના છોકરાઓ કોઈ બીજા સમાજની દીકરીઓ નથી લઈને આવતા?
બિલકુલ બિલકુલ બેન, હું બેન હું તમને કહું, મુદ્દો તમે જે વાત કરો છો એ બિલકુલ સાચો છે. પાટીદાર સમાજની દીકરીઓને પાટીદાર સમાજના દીકરાઓ જ ભગાડી જાય છે એવા પણ હજારો બનાવ બને છે. મેં આપને ફરીથી કહું કે આ કોઈ અન્ય સમાજ કે અન્ય જ્ઞાતિ માટેને વિરોધ કે ફેવરની વાત જ નથી. મેં કીધું મેં તમને કે પાટીદાર પાટીદાર બેન, હું એ વ્યવસ્થા હું તમને એ જ વાત કરું છું કે પાટીદાર આંદોલન સમિતિએ મહેસાણામાં જે આજે જસદણમાં જે રેલી નીકળી ગઈ છે એ ગુજરાતના પાટીદાર આંદોલન સમિતિએ નક્કી કરેલા કાર્યક્રમનો એક કાર્યક્રમ છે.
બીજા લોકોને કેમ નથી કન્સિડર કેમ નથી કરતા?
તો મહેસાણામાં જે રેલી કાઢવામાં આવી હતી, હું તમને કહું કે દસ તારીખે, ગઈ દસ તારીખે, હજી પંદર દિવસ, ચાર દિવસથી વધારે સમય નથી થયો, એ એ મહેસાણાની અંદર દરેક સમાજને પાટીદાર આંદોલન સમિતિએ લોકોને જોડી અને રેલી કાઢી હતી. મારો કહેવાનો ભાવાર્થ એવો છે બેન કે દરેક સમાજ આ બાબતમાં આગળ આવે. અમે દરેક સમાજને એ પણ વિનંતી કરી રહ્યા છીએ, કારણ કે દરેક સમાજની સમાજ વ્યવસ્થા પણ અલગ અલગ હોય છે. દરેક પરિવારોની લગ્ન પ્રથા, લગ્નના કાર્યક્રમો, એ ઘણા લોકો સામાજિક રીતે આ આ બધી વસ્તુને બહાર લાવવામાં પણ કચકચાટ અનુભવતા હોય છે. માતા પિતા ફરિયાદ કરવામાં પણ સંકોચ અનુભવતા હોય છે, કારણ કે આમાં સમાજ અને સાથે સાથે સમાજ વ્યવસ્થાની સાથે સાથે ઇજ્જત અને આબરૂનો પણ પ્રશ્ન હોય છે. એટલે અમે જસદણમાં મેં કીધું એમ કે દિવાળી પછી અત્યારે પ્રાથમિક રેલીઓ નીકળી રહી છે, દિવાળી પછી સમગ્ર ગુજરાતમાં રેલીઓ નીકળશે, ત્યારે દરેક સમાજના લોકો કાઢશે. બેન, આમાં એ એ વાતને જરા પણ જગ્યા નથી કે આ કોઈ એક સમાજ પ્રેરિત રેલી છે. ના, એક વસ્તુ છે કે વ્યવસ્થાના ભાગરૂપે એક સમાજે કાઢી છે, જસદણમાં સમાજે કાઢી છે. અન્ય મેં તમને કીધું કે ભાઈ લુણાવાડા ગયા હતા તો તમામ સમાજો હતા, મહેસાણામાં તો દરેક સમાજે રોડ ઉપર ડીજે વાજા સાથે રેલી કાઢી અને તમામ સમાજે સાથે રહીને આ રેલીને સમર્થન કર્યું છે. અને બેન, આપણે જોયું હશે કે ઘણા બધા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ઘણા બધા સમાજના સંસ્થાઓએ આ મુદ્દાને ફૂલ સમર્થન આપ્યું છે. અને હું તમને કહું છું, હમણાં આના પછીની જે નેક્સ્ટ રેલી છે ટૂંક સમયમાં, એ બનાસકાંઠામાં નીકળી રહી છે અને એમાં ચૌધરી સમાજને બધા સમાજો સાથે રહીને રેલી કાઢી રહ્યા છે. એટલે આમાં એ વિભાજનનો પ્રશ્ન આ આ મુદ્દાઓમાં નથી, કારણ કે આમાં દરેક લોકો ભોગ બને છે.
બિલકુલ દિનેશભાઈ, આપના વિચારો રજૂ કર્યા તે બદલ આપનો આભાર. દર્શકોને જણાવવાનું કે આવતીકાલે એટલે કે શુક્રવારના રોજ જસદણ ખાતે આ રેલીનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં પાટીદાર સમાજ, પાટીદાર આંદોલન સમિતિના જે નેતાઓ છે તે પણ જોડાશે. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી છે તે ફરજિયાત મુદ્દાને લઈને આ આખી રેલી કાઢવામાં આવી રહી છે. આપના વિચારો શું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.